નમસ્કાર મિત્રો, good morning all of you. વાત કરવી છે શિક્ષણ સહાયક ભરતીના સંદર્ભમાં. આપ જાણો છો એમ ટાટ પાસ શિક્ષક ભરતીઓ હાલ ચાલી રહી છે. 21,000થી ઉપર ટેટ અને ટાટની શિક્ષક ભરતી છે અને એમાં વચ્ચે આવી ગઈ છે એક નવી ભરતી મિત્રો. આદિવાસી શાળાઓની અંદર મિત્રો ભરતી આવી છે, જે માટેની છેલ્લી તારીખ 5/4/2025 છે. તો મિત્રો, આપ જરૂરથી આ વિડીયોને અંત સુધી જોજો અને આપને લાયકાત અનુસરતા હોય તો જરૂરથી આપ અહીં અરજી નોંધાવવાનું ન ભૂલશો. ફર્સ્ટ ઓફ ઓલ મિત્રો, તમે જાણો છો કે જે પણ વ્યક્તિ અહીંયા અરજી કરવા માગે છે એ અરજી માટેની મિત્રો વાત કરું તો જે નિયમો છે આપ જાણો છો કે 5 વર્ષ ફિક્સ વેતન છે, મળવાપાત્ર હોય છે, ટાટ પાસ કરવી જરૂરી છે. 5 વર્ષ સમયગાળા દરમિયાન તમારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન તેમજ સીસીસી પ્લસ કરેલું હોવું જોઈએ. અને ખાસ કરીને આપ જોઈ રહ્યા છો એમ કે પ્રસ્તુત જે જગ્યા આવેલી છે ટાટ પાસની જ છે મિત્રો. માત્ર ને માત્ર આદિવાસી વિનિમય ટ્રસ્ટ પાનમ સંચાલિત પ્રમુખ સ્વામી વિદ્યા મંદિર માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક આશ્રમ શાળા છે, તેની અંદર મિત્રો ભરતી આવી ગઈ છે. ગુમલીની અંદર ભરતી છે મિત્રો, ધાનપુરની અંદર, જિલ્લો દાહોદ. વિષય માગવામાં આવેલો છે ગણિત, વિજ્ઞાન અને 9-10ની પ્રસ્તુત ભરતી છે મિત્રો. એક જગ્યા છે, આપને જણાવી દઈએ, જે જગ્યા છે એનો રોસ્ટર ક્રમાંક 3 છે મિત્રો. અને જે જાતિના વ્યક્તિઓ અહીંયા અરજી કરી શકે છે એ છે માત્ર મહિલા, અનામત ને અનુસૂચિત જનજાતિના ઉમેદવાર માટે જ પ્રસ્તુત ભરતી છે બહાર પાડવામાં આવેલી છે. મિત્રો, આપ જાણો છો એમ કે આશ્રમ શાળાની અંદર 24 કલાક સ્થળ પર રહેવાનું હોય છે, જે તે આશ્રમ શાળાના પર્ટિક્યુલર નિયમો છે લાગુ પડે છે. મહિલા ઉમેદવારની નિમણૂક થતી હોય તો ગૃહ માતા તરીકેની ફરજ હોય અને પુરુષ હોય ઉમેદવાર હોય તો ગૃહ પિતા તરીકેની અથવા ગૃહપતિ તરીકેની ફરજ છે નિભાવવાની હોય છે. પગાર ધોરણ છે, અત્યારે હાલ જે પગાર ધોરણ ફિક્સ પેનું છે એ જ લાગુ પડે છે મિત્રો. નિમણૂકની સંદર્ભે તમારે અહીંયા અરજી કરો છો તો તમારે અરજીનું સરનામું નોંધી લેજો. મંત્રી શ્રી આદિવાસી વિનિમય ટ્રસ્ટ, મુકામ પાનમ, પોસ્ટ કંજેટા, તાલુકો ધાનપુર, જિલ્લો દાહોદ ખાતે આપ અરજી પોતાની નોંધાવી શકો છો અને આપની ઉમેદવારી પાકી કરી શકો છો. Thank you.